નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે એનએસડીએ. એનએસડીએ શું છે? એનએસડીએ અને શા માટે એનએસડીએ એક્ઝિબિશન રાખ્યું છે? શેનું એક્ઝિબિશન છે? સીધા જાણીશું એમના સંસ્થાના પ્રમુખ પાસેથી. આપનું નામ અને એનએસડીએ શું છે?
હા, મારું નામ હર્ષલ મિસ્ત્રી છે, નવસારીથી અમે છે. એનએસડીએ એ અમારું એક એસોસિએશન છે, Sound and Light DJ Association Charitable Trust, જેને અમે ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે એક ચાલુ કર્યું હતું આજથી 4-5 વર્ષ પહેલાં. આજે અમને ચોથું વર્ષ થયું છે આ એક્ઝિબિશન માટે. આ એક્ઝિબિશન અમે એવરી યર એટલા માટે કરીએ છીએ કે જે સાઉન્ડ અને લાઇટની જે ફિલ્ડ છે, જે વ્યવસાય છે, એ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ઘણા આપણા વિસ્તારમાં છે, પણ એવરી યર બધા આના માટે બોમ્બે, દિલ્હી એ બાજુ એક્ઝિબિશન મોટા મોટા થતા ત્યાં જતા હતા. તો અમે એક એવો કંઈક નાનો સાહસ કર્યો કે આપણે નવસારીના આંગણે આપણે આવું સ્ટાર્ટ કરીએ અને અમારે એસોસિએશનના બધા અમારા મિત્રો ભેગા થઈને અમે આ સ્ટાર્ટઅપ કર્યું. આજે ચોથા વર્ષમાં બહુ સારી રીતના આયોજન થયું છે. અત્યારે હાલમાં અમે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાત તો ખરું જ, પણ ગુજરાતની બહાર મહારાષ્ટ્ર, પંજાબ અને એ બાજુથી પણ એક્ઝિબિટર આવ્યા છે અને વિઝિટર પણ ઓલ ઓવર ગુજરાત, પંજાબ, પુણે, મુંબઈ બધી જગ્યાએથી આવે છે. એટલે આ એક સાઉન્ડ અને લાઇટનું એક્ઝિબિશન છે, જેમાં આ વ્યવસાય સાથે લોકો જે જોડાય છે, જે કલાકાર મિત્રો છે, એ લોકો બધા વિઝિટ કરે છે અહીંયા.
સાથે જ જો વાત કરવામાં આવે તો કેટલા દિવસનું એક્ઝિબિશન છે, ટાઈમ શું રહેશે અને શું ફી લેવામાં આવી રહી છે આ એક્ઝિબિશન માટે?
એક્ઝિબિશન અમારું 2 દિવસનું છે. આજે પહેલો દિવસ અમારો હતો 6 તારીખ, આવતીકાલે 7 તારીખ રવિવારે પણ આ એક્ઝિબિશન કન્ટિન્યુ રહેશે. ટાઈમ સવારના 10, 10:30 વાગે સ્ટાર્ટઅપ થાય છે અને 7 વાગે અમારું સાઉન્ડનું એક્ઝિબિશન ફિનિશ થઈ જાય છે. ત્યાર પછી લાઇટનું એક્ઝિબિશન અમારું રાતના 9 વાગ્યા સુધી ચાલે છે અને ફી આમાં કોઈ નથી અમે લેતા. રજિસ્ટ્રેશન ઓનલાઈન કરી શકો છો, અહીંયા આવીને પણ રજિસ્ટ્રેશન કરી શકો છો અને એન્ટ્રી ફ્રી છે.
તમે જુઓ એ મુજબ કે એન્ટ્રી ફ્રી છે, રજિસ્ટ્રેશન તમે અહીંયા આવીને પણ કરી શકો છો. આજે અને આવતીકાલે 2 દિવસ આ એક્ઝિબિશન રહેશે. એક્ઝિબિશનની અંદર ન માત્ર લાઇટ, સાઉન્ડ પણ સાથે ટ્રસ્ટ અને બીજા બધા ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે સાઉન્ડ અને લાઇટ એસોસિએશનને લાગતા વળગતા હોય એનું એક એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એક્ઝિબિશન જે ખરું નવસારી ખાતે રાખવામાં આવ્યું છે, તો ચોક્કસથી આ એક્ઝિબિશનની તમે મુલાકાત લેજો અને એક્ઝિબિશન ચોક્કસથી નિહાળજો. જો તમે આ વ્યવસાયની સાથે સંકળાયેલો હો અથવા તમારે ત્યાં કોઈ પ્રસંગ આવવાના હોય તો તમે તમારા સાઉન્ડ ઓપરેટરને કે ડીજે ઓપરેટરને કહી શકો, મને તો આ સિસ્ટમ જોઈએ છે. ચોક્કસથી આવજો, જોવાનું ચૂકશો નહીં. આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.